જય હિન્દ મિત્રો, ગુજરાત ગૌણ સેવા પસંદગી મંડળ પોતે જ કૌભાંડી હોય તો તેની એડમાં બીજી સંસ્થાઓ કૌભાંડ કરે એમાં નવાઈ નથી. અને હા, આ વાત સાચી છે, બીજી એક જુનિયર ક્લાર્કની ભરતીમાં કૌભાંડ થયું છે, ગેરરીતિ થઈ છે. તમે જોઈ શકો છો કે ગુજરાત ગૌણ સેવા પસંદગી મંડળ વતી જેટલી ભરતીઓ જાહેર કરવામાં આવે છે તે ઓજસ પર મૂકવામાં આવે છે અને ત્યાંથી તેના ફોર્મ ભરાય છે. પરંતુ મિત્રો, આ ભરતી પ્રક્રિયાની અંદર કંઈક અલગ રીતની થઈ છે. નથી આ પ્રક્રિયા માટે ઓજસ પર કંઈ મૂકવામાં આવ્યું કે નથી એની ઓફિશિયલ નોટિફિકેશન જાહેર કરવામાં આવ્યું. આ ભરતી પ્રક્રિયામાં તમે જોઈ શકો છો કે મહર્ષિ દયાનંદ સરસ્વતી કેળવણી મંડળ વિસનગર સંચાલિત, એટલે કે જે તે સંસ્થા છે, બરાબર, એણે પેપરની અંદર જાહેરાત આપી દીધી હતી, જેના અંદર એક જુનિયર ક્લર્ક વર્ગ 3ની ભરતી કરવાની હતી. ખાલી જગ્યા એક જ હતી, બરાબર, અને એ હતી એસઈબીસી માટેની કેટેગરી. હવે થાય છે એવું, બરાબર, કે આ જે ભરતી પ્રક્રિયા છે એ લોકોએ એવું જાહેર કર્યું કે સદર જગ્યા રાજ્ય સરકાર શ્રી ગુજરાત ગૌણ સેવા પસંદગી મંડળ તથા હેમચંદ્રાચાર્ય ઉત્તર ગુજરાત યુનિવર્સિટીના ભરતીના નિયમો અને લાયકાતના ધારાધોરણો મુજબ રહેશે. હવે જો ગુજરાત ગૌણ સેવા પસંદગી મંડળ દ્વારા જાહેર કરવામાં આવી હોય તો એની ભરતી પ્રક્રિયા એક સીટ પણ હોવા છતાં પણ ઓજસ પર જાહેર કરવામાં આવે છે, પહેલી વસ્તુ. જ્યારે અહીંયા એવી કોઈ ભરતી પ્રક્રિયાના અંદર કોઈ પ્રામાણિકતા દાખવવામાં આવી નથી. આ લોકોએ જાતે જ પેપરના અંદર પોતાની જાહેરાત બહાર પાડી દીધી, કાયમી ધોરણે ભરતી કરવાની હોવા છતાં. ત્યારબાદ આ લોકોએ શું કર્યું તો આ ભરતી પ્રક્રિયાના અંદર વયમર્યાદા અને શૈક્ષણિક લાયકાતની નોટિફિકેશન એ પણ એમણે જાતે બહાર પાડી દીધી, બરાબર. ત્યારબાદ એમણે ફોર્મ આપી દીધું, બરાબર. ફોર્મની અંદર જોઈ શકો છો કે પાસપોર્ટ સાઇઝનો ફોટો, ઉમેદવારની ટોટલ માહિતી જે રહી વગેરે વગેરે તમારે ભરવાનું થાય છે. તો એ પ્રમાણે એના પછી એમણે ગુજરાત ગૌણ સેવા પસંદગી મંડળના અંદર, મતલબ જે પ્રમાણે સીસીની પરીક્ષા પદ્ધતિથી લેવાઈ, બરાબર, એ જ રીતે એ લોકોએ પરીક્ષાનો સિલેબસ બહાર પાડ્યો, બરાબર, જે પ્રિલિમિનરી પરીક્ષા માટેનું માળખું હતું. ત્યાર પછી તમે જોઈ શકો છો, બરાબર, કે એ લોકોએ ઉમેદવારો માટે જે તે અગત્યની સૂચનાઓ બહાર પાડી અને એના અંદર હું તમને કંઈક બતાવીશ કે પ્રમુખ, ઉપપ્રમુખ અને મંત્રી, બરાબર, આ જે મહર્ષિ દયાનંદ સરસ્વતી કેળવણી મંડળ દ્વારા જે લોકો સંસ્થાના ટ્રસ્ટીઓ છે, બરાબર, એમના દ્વારા સહી સિક્કા મારેલો એક પરિપત્ર બહાર પાડવામાં આવે છે, એક અગત્યની સૂચનાઓ જાહેર કરવામાં આવે છે. આ બધી જ જે ભરતી પ્રક્રિયા છે એને ગુજરાત ગૌણ સેવા પસંદગી મંડળનું નામ આપવામાં આવે છે. લેખિત પ્રાથમિક પરીક્ષા જે રહી, બરાબર, ભાગ 1ની બેઠક વ્યવસ્થા એમણે જાહેર કરી અને ત્યારબાદ એમણે આ પ્રાથમિક લેખિત પરીક્ષાનો પેપર બહાર પાડેલું છે. આ પેપર છે ભાઈ. પ્રશ્ન પુસ્તિકામાં કુલ 100 હેતુલક્ષી પ્રશ્નો આપેલા છે. દરેક પ્રશ્નનો એક ગુણ છે. આ પેપર તમારે આખું જોવું હોય, બરાબર, તો મેં આ પેપર મારા શોર્ટ વિડીયોના અંદર મૂકેલું છે, બરાબર. હવે મને જણાવો કે આ ભરતી પ્રક્રિયા જે રહી, બરાબર, પરીક્ષા માટેની, તો આ ભરતી પ્રક્રિયાના અંદર કઈ રીતે પ્રામાણિકતા છે? આ તમે કોઈ પણ પ્રિન્ટરના અંદરથી પ્રિન્ટ કાઢીને પેપર આપી દો, બરાબર, વિદ્યાર્થીઓને, અને તમે કહો કે આ ગુજરાત ગૌણ સેવા પસંદગી મંડળ પ્રક્રિયા લઈ રહી છે, તો એ વસ્તુ શું યોગ્ય છે? પહેલો મુદ્દો. બીજો મુદ્દો, બરાબર, કે ગુજરાત ગૌણ સેવા પસંદગી મંડળ દ્વારા જે પેપર ઓફલાઈનના અંદર લેવાના હતા, બરાબર, તેના પેપરો તમને ઘરે આપવામાં આવતા હતા. જ્યારે મને વિદ્યાર્થીઓ તરફથી જાણવા મળ્યું છે કે આ ભરતી પ્રક્રિયાના અંદર આ જે પેપરો લેવાયા છે, બરાબર, એ પેપરો ઘરે આપવામાં આવ્યા નથી. ત્યારબાદ આ લોકોએ ડાયરેક્ટ પ્રોવિઝનલ મેરિટ લિસ્ટ જાહેર કરી દીધું. જેવી રીતે ફોરેસ્ટના ઉમેદવારો સાથે ગેરરીતિ થઈ, બસ એ જ રીતે અહીંયા પણ આ લોકોએ પ્રોવિઝનલ મેરિટ લિસ્ટ જાહેર કરી દીધું પ્રથમ પરીક્ષાનું, એ બી 3 કલાકની અંદર, ખાલી 3 કલાકમાં. કોઈ દિવસ સાંભળ્યું છે કે ગુજરાત ગૌણ સેવા પસંદગી મંડળ તમને 3 કલાકના અંદર રિઝલ્ટ ફાળવ્યું હોય? તો આ લોકો કઈ રીતે 3 કલાકના અંદર દરેક ઉમેદવારનું રિઝલ્ટ બહાર પાડીને 3 કલાકના અંદર તમને પ્રોવિઝનલ મેરિટ લિસ્ટ પ્રોવાઈડ કરી દેશે? અને ત્યાર પછી થયું છે એવું કંઈક, બરાબર, કે જે રીતે ફોરેસ્ટના ઉમેદવારોના માર્ક જાહેર નહોતા કરવામાં આવ્યા, તેવી જ રીતે આ લોકોએ પણ પ્રોવિઝનલ મેરિટ લિસ્ટ બહાર મૂક્યું, બરાબર, પણ એના અંદર ખાલી નામ આપેલા છે ફોરેસ્ટની ઉમેદવારોની જેમ, બરાબર. આના અંદર પણ કૌભાંડ કર્યું છે, આના અંદર પણ ગેરરીતિ આચરી છે, બરાબર, અને આના અંદર પણ વિદ્યાર્થીઓના માર્ક જાહેર કરવામાં આવ્યા નથી. તો બસ મારું આટલું જ કહેવું છે કે હવે ગવર્મેન્ટની જે પરીક્ષાઓ રહી, બરાબર, એના અંદર કંઈક નિવેડો લાવવો પડશે, બરાબર, કેમ કે ગુજરાત ગૌણ સેવા પસંદગી મંડળ જે કરી રહી છે, બરાબર, એ અયોગ્ય છે અને વિદ્યાર્થીઓ અને ઉમેદવારો સાથે અન્યાય થઈ રહ્યો છે, બરાબર, જેનો આપણે વિરોધ કરવો પડશે, કરવો પડશે અને કરવો પડશે. જય હિન્દ.